માતાજી મિત્રો, રામમાળી રામ. આજે આ પત્ર લખ્યો છે ખુખાર મેલડી માતાજીને. આ પત્રના અંદર મેં મારો ભાવ રજૂ કર્યો છે. તમે આને ધ્યાનથી સાંભળજો અને હું મારો ભાવ કઈ રીતે માતાજી સામે પ્રેઝન્ટ કરું છું. માતાજી મિત્રો, રામમાળી રામ. આજે હું ખુખાર મેલડી માટે એક પત્ર લખું છું. આ પત્રના અંદર મારો પોતાનો ભાવ છે. તમે પણ સાંભળજો કે મારો ભાવ કેવો હશે. ખુદને ભક્તિથી ખચોખચ રાખું છું, મારી ખુખાર મેલડી તને હૃદયના વચોવચ રાખું છું. pravachanનો આનંદ તો થોડો જ લીધો, પણ વિશ્વાસ મજાનો છે. કહે છે લોકો બારેજાની મેલડી માનો જમાનો છે, એમને ક્યાં ખબર છે ખુખાર મેલડી bahuchar જ અમારો ખજાનો છે. અમારા શ્વાસે શ્વાસે માળી તારું નામ છે. જાગું ત્યારથી જલસા, સૂવું ત્યારથી સુખ. અમારા જીવનમાં ખુખાર મેલડી એ જ સાચું સુખ. જય માતાજી મિત્રો. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને કમેન્ટના અંદર જય માતાજી, હર હર મહાદેવ જરૂર લખજો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરજો.